હજી કૌભાંડો આ લોકોના જોયા છે. હવે આ તો થયું અઢારનો, પાછું વીસ ત્રણ બે હજાર અઢાર, બરાબર. એના પછી આ પચીસ એક બે હજાર ઓગણીસ, બરાબર. હવે તમે જોઈ શકો છો કોણ કોણ હાજર, કોણ કોણ ગેરહાજર. ને આ કંઈ આ તલાટી કમ મંત્રીનો સિક્કો લાગેલો છે, એટલે કંઈ પેલું નહીં મળે. ઓરિજિનલ તો છે જ મારી પાસે અને ઝેરોક્ષ છે, બરાબર. હવે આ અહીંયા કઈ સાલમાં? હા, ઓગણીસમાં, એટલે સત્તરમાં, સત્તર પછી સત્તર સુધી નામ હતું. હા, એટલે એ લોકો લીગલી ટ્રસ્ટ નહીં બનાવી શકે કે કાર્યવાહી નહીં કરી શકે, તો ફ્રોડ એન્ટ્રી બધુંથી એ લોકો રજૂઆતથી આખું નામ કઢાવી નાખ્યું ને પછી ટ્રસ્ટ માટે, ટ્રસ્ટ બનાવવા માટે આ લોકોએ ઓગણીસમાં અરજી કરી, બરાબર. હા, કે આ જો શ્રી વૈકુંઠધામ ચેરિટેબલ ટ્રસ્ટ, કોસંબા, પ્રીતમનગર, દરિયા કિનારે. હવે મેં તમને જે હજાર વખત કહેતો છે કે આ લોકો પ્રીતમનગરના નામની પ્રીતમનગરના નામની આ સ્મશાન ભૂમિ બને દરિયા કિનારે, હે. તો અહીંયા શું લખેલું આજથી? આ વૈકુંઠધામ ચેરિટેબલ ટ્રસ્ટ, બરાબર, કોસંબા, પ્રીતમનગર, તાલુકો જિલ્લો વલસાડ ને પાછું દરિયા કિનારે આવેલું વૈકુંઠધામ સ્મશાન ભૂમિ ની જમીન ટ્રસ્ટના નામે કરવા બાબત, બરાબર. જો આ આજથી આજથી મળેલ, હા, આજની મળેલ સભામાં શ્રી વૈકુંઠધામ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખની દરિયા કિનારે આવેલ વૈકુંઠધામ સ્મશાન ભૂમિની કોસંબા ગામની સર્વે નંબર ત્રણસો ચૌદ છ અને પાંચ અને છ, બરાબર. તો આવી.